આંગણવાડીની બહેનો દ્વારા અધિકારીઓના મનસ્વી વલણ અને વણઉકેલ પ્રશ્નોને લઈ વિરોધ પ્રદર્શન યોજાયું હતું. આંગણવાડીની બહેનો દ્વારા આ તકે જણાવાયેલ કે અધિકારીઓ દ્વારા એનકેન પ્રકારે કર્મચારીઓને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. વધુમાં આંગણવાડી કર્મચારીઓના પડતર પ્રશ્નોનો કોઈ ઉકેલ લાવવામાં આવી રહ્યો ન હોય બહેનો દ્વારા ઉગ્ર દેખાવો યોજવામાં આવ્યા હતા.
બરાબર.
વિરોધ પ્રદર્શન વેળા આંગણવાડી કર્મચારીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ઘોઘા તાલુકાની પડવા આંગણવાડીમાંથી આવું છું. મારું નામ ગોયલ રાજેશ્રીબા છે. અમારી રજૂઆત એવી છે કે અમે વારંવાર સીડીપીઓ સુપરવાઇઝર અને પીઓ મેડમને રજૂઆત કરી છે કે અમારા પ્રશ્ન સોલ્વ કરો, અમારા પ્રશ્ન સોલ્વ કરો. જ્યારે હોય ત્યારે લોલીપોપ આવી આવીને દઈ જાય છે. નવા સીડીપીઓ સુપરવાઇઝરની બદલી થાય છે, નવા નિયમ ધોરણ ચાલુ કરે છે અને અમને કોઈ નિયમ ધોરણ પ્રમાણે કાંઈ કોઈ બિલ કે પગાર ટાઈમે ચૂકવણી નથી કરતા અને પ્લસમાં કે પગાર કાપવાની ધમકીઓ આપે છે. હજી હાલ બે કલાક પહેલાં હાજર થયા હોય, ચાર વાગ્યા સુધીમાં નોટિસો આપે છે કે પગાર કાપવાની, તો કયા કારણોસર પગાર આપે છે, કાપે છે અમારો? અને કારણ વગરની ફોનમાં પણ નવા જે અમારા હેલ્પર વર્કરો હાજર થયા છે એને પણ ધમકી આપે છે. અમારા આંગણવાડી ખુલ્લા જ છે, અમે એવું કંઈ દૂધ ન આપતા તો તમે આપો, અને દૂધવાળાને એમ કહે છે કે તમે જ્યાં ત્યાં દૂધ મૂકીને વયા જાઓ. એટલે એ પણ કંઈ યોગ્ય વાત નથી. જે છે એ બધું કાયદેસર હાલો અને કાયદેસર અમને જવાબ આપો. અમે જો અમારો પ્રશ્નનો ઉકેલ નહીં આવે અને અમને આજે જો પીઓ મેડમ કે સુપરવાઇઝર કે સીડીપીઓ કોઈ જવાબ નહીં આપે ત્યાં સુધી અમે બેન અહીંયા ને અહીંયા ધરણા કરશું અને જો આગળ રજૂઆત નહીં સાંભળે ને તો અમે બપોર પછીના રોજ ધરણા કરવા માટે આગળ પણ આવી રીતે જ કરતા રહીશું.
કેટલા બહેનો હડતાલ ઉપર છે?
અત્યારે અમે એકસો પંચ્યાસી બહેનો હડતાલ ઉપર નથી, અમને હડતાલ ઉપર ઉતરવા ઉપર મજબૂર કરેલા છે અમારા જે નવા હાલ સીડીપીઓ આવેલા છે એને.